vadodara જિલ્લા પંચાયત ભવન ખાતે આજે સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. vadodara જિલ્લા પંચાયત ભવન ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ સાથે થઈ હતી, જે બાદ જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબા મહિડાના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરા, જિલ્લા પંચાયતની અલગ અલગ સમિતિઓના અધ્યક્ષ, જિલ્લા પંચાયતના સદસ્યો, અધિકારીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને આ પ્રસંગે પ્રોત્સાહિત કરવા શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશવાસીઓને સ્વતંત્ર પર્વની ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર પર્વ ઉજવી રહ્યા છે, તેની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે આખા રાજ્યમાં, જિલ્લામાં. તો સર્વને મારા શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન. આજે vadodara જિલ્લા પંચાયત દ્વારા પટાંગણમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. તેમાં મોટી સંખ્યામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેન અને અધિકારીગણ તેમજ શિક્ષકગણ અને અધિકારીગણ તેમજ અહીંયા આવેલા નાના ભૂલકાઓ સૌની હાજરીમાં આપણે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો. અહીંયા પધારે સર્વને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જિલ્લામાં, રાજ્યમાં તેમજ સમગ્ર દેશમાં આપણે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યા છે. સ્વતંત્ર પર્વ નિમિત્તે બીજું કશું તો ના કહેવાનું હોય, પણ સૌ ભારતવાસીઓને, દેશવાસીઓને, રાજ્યના તમામ લોકોને અને જિલ્લાના તમામ લોકોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. હેપી ઇન્ડિપેન્ડન્સ ડે, ભારત માતા કી જય.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.